ભાવનગરની સત્ય ઘટના. મિત્રતા કેળવીને વેપારીની ભોળપણનો લાભ ઉઠાવીને યુવતીએ વેપારીને બરાબરનો ફસાવ્યો કે જિંદગીભર કોઈનો ભરોસો ન કરે એવી હાલત કરીને મૂકી દીધી વેપારીની. મિત્રો, ભાવનગરથી એક એવી સત્ય ઘટના બહાર આવી છે, એવી ચોંકાવનારી બાબત બની છે કે જે સાંભળીને કોઈનો પણ હોશકોશ ઉડી જાય અને જીવનમાં પણ કોઈની પણ સાથે અજાણી વ્યક્તિ સાથે મિત્રતા કરતાં પહેલાં 100 વાર વિચાર કરે તેવી હાલત થઈ ગઈ હતી અને તેમનો એક ભરોસો ઉઠી જાય, દોસ્તીના નામ ઉપરથી વિશ્વાસ ગુમાવી બેસે એવી શક્યતા ઊભી થઈ ગઈ છે કે મિત્રતા પણ કરવી ભારે પડી જાય અને લોકો અવિશ્વાસનો માહોલ થઈ જાય એવી બાબત બની. નિર્દોષ રીતે વાત એવી બની કે ભાવનગરમાં એક વેપારી કરિયાણાનો વેપાર કરે છે અને શાંતિથી પોતાનું જીવન પસાર કરી રહ્યા છે સુખ ચેનથી. જે કરિયાણાનો વેપાર કરે છે, આજકાલ કોમ્પિટિશનનો સમય ચાલી રહ્યો છે એટલે નાના વેપારીઓ પણ લોકોને હોમ સર્વિસ આપવાનું પસંદ કરે છે, જેથી ગ્રાહકને બાંધી રાખી શકે ને સેવા આપી શકે. હરીફાઈમાં ઊભા રહેવા માટે આટલું તો હોમ સર્વિસ પણ આપતા હોય છે. જેમાં આ વેપારીને ત્યાં એક યુવતી ઘણીવાર કરિયાણું ખરીદવા માટે આવતી હોય છે અને અવારનવાર આવતી હોય તેથી વેપારી તેને દેખીતી રીતે જાણતા પણ હોય છે. યુવતીએ એમનો ફોન નંબર માગ્યો હતો અને કહ્યું હતું કે હોમ સર્વિસ માટે ઓર્ડર આપવો છે, એમ કરીને યુવકનો ફોન નંબર તે વેપારીનો આ યુવતીએ મેળવી લીધો. મોબાઈલ નંબર લીધા પછી તે યુવતી અવારનવાર તે ફોન ઉપર હોમ સર્વિસનો ઓર્ડર કરતી રહેતી હતી અને આ વેપારી તેને ત્યાં કરિયાણાનો સામાન મોકલતો પણ હતો. એમ કરીને એ લોકોનો પરિચય થોડો કેળવાયો હતો. વેપારી પણ હવે યુવતીને જાણતો હતો કે તે કાયમી ગ્રાહક છે. આમ વેપારી તરીકેનો તેણે વિશ્વાસ જીતી લીધો હતો. તે યુવતી ક્યારેક ક્યારેક મેસેજ પણ કરતી વેપારીને અને ચેટિંગ પણ કરતી વેપારી સાથે. આમ તેણે ઓળખાણ વધારી હતી. ઓળખાણ વધી જતાં એકવાર તે યુવતીએ વેપારીને ફોન કરીને એક જગ્યાએ મળવા માટે બોલાવ્યો હતો.
આમ તો જાણીતી જ યુવતી છે એમ સમજીને તે યુવક તેને મળવા ગયો હતો, જ્યાં તે યુવતી હોટલમાં જઈને તેણે વેપારી સાથે સંબંધનો પ્રસ્તાવ મૂક્યો અને આમ બંને ઓળખતા હોવાથી અને પરિચય હતો એમ જાણીને અને એકબીજાની મરજીથી બંને સંબંધ બાંધ્યો. એ પછી તેણે વેપારી પાસે તે યુવતીએ 10,000 રૂપિયા માગ્યા, તો એક મિત્રતાના નાતે વેપારીએ તેને 10,000 રૂપિયા આપી દીધા હતા. એ પછી બંને જણ ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે યુવતીએ તે વેપારીને રિક્વેસ્ટ કરી કે મને ચોક્કસ ફલાણી જગ્યાએ બાઇક ઉપર ઉતારી દેશો? તો વેપારી પણ તેમ કરવા તૈયાર થઈ ગયો અને એ ચોક્કસ જગ્યાએ યુવતીને પાછળ બેસાડીને બાઇક ઉપર ત્યાં પસાર થતા હતા ત્યારે જ અચાનક એક બે જણ તેમની સામે આવી ગયા અને બાઇકને રોકી હતી. એમાંનો એક યુવક એકદમ જ ગુસ્સા અને કરડાકી ભર્યા અવાજ સાથે આગળ વધ્યો અને તે કરિયાણાના વેપારીને તમાચો ઝીકી દીધો અને એકદમ બરાડા પાડવા લાગ્યો અને કહ્યું કે આ મારી પત્ની છે, તું કોણ છે અને મારી પત્નીને આમ ક્યાં લઈને જઈ રહ્યો છે, એમ કરીને ઝઘડો કરવા લાગ્યો. અને આવું અચાનક બનેલી ઘટનાથી તે કરિયાણાનો વેપારી તો ડઘાઈ જ ગયો અને આશ્ચર્યમાં પડી ગયો. એ પછી યુવક વેપારીને ધમકાવવા લાગ્યો હતો, પર ત્યારે તેની સાથેની યુવતી તો ચૂપચાપ જ ઊભી રહી અને કંઈ બોલી પણ નહીં અને મૂક પ્રેક્ષક બનીને તમાશો જોઈ રહી હતી. પછી તો તે યુવકે વધુ ધમકાવતા વેપારી પાસે 5 લાખ રૂપિયાની માંગણી મૂકી દીધી અને માગણી પૂરી ન કરે તો પછી તે પોતાને પત્નીના ઉપર દુષ્કર્મના કેસમાં ફસાવી દેશે. એવી રીતે તે ત્રણેય જણ આ વેપારી યુવકને ડરાવવા અને ધમકાવવા લાગ્યા. આમ આ યુવક પહેલાં તો હતપ્રભ થઈ ગયો, પરંતુ પછી હવે તે ખૂબ સમજી ગયો પૂરી વાતને કે તેને ખ્યાલ પણ આવી ગયો કે પોતે આ યુવતીના મિત્રતાના ડોળમાં હકીકતમાં તો હની ટ્રેપમાં ફસાઈ ચૂક્યો છે. પરંતુ આ વેપારી હિંમતવાન નીકળ્યો. તેણે તરત જ પોલીસનો સંપર્ક કર્યો અને તરત જ પોતાની સાથે બનેલી ઘટનાની પોલીસને જાણ કરી દીધી.
ફરિયાદ દાખલ કરાવી. પોલીસે પણ ફટાફટ જ ત્વરિત એક્શન લીધી અને હરકતમાં આવીને તેમણે પ્રતિભાવ આપ્યો અને આ ત્રણેય જણાની ધરપકડ કરી. આમ આ યુવતીએ તે વેપારી સાથે દોસ્તી અને મિત્રતાનો ઢોંગ રચીને પૂર્વ નિયોજિત, એટલે કે પહેલેથી જ તેણે આ પ્રમાણેની પ્લોટ ઘડી કાઢેલો કે વાર્તા બનાવી કાઢેલી કે આમ કરવાનું છે, આમ તે વેપારી પાસે મિત્રતા કેળવવાની છે, ઓર્ડર કરવાના બહાને તેનો નંબર લેવાનો છે અને તેની સાથે ઓળખાણ અને દોસ્તી કેળવાઈ જાય એ પછી તેને એકાંતમાં મળવા બોલાવીને પછી સંબંધ બાંધવાનો છે અને પછી તેને ચોક્કસ જગ્યાએથી પસાર થવાનું અને ત્યાં તેનો પતિ, મિત્ર કે પછી લિવ ઇનમાં રહેતી વ્યક્તિ એ એની સાથે હતી, તે મળેલા જ હતા અને તેમણે એને આમ વધારે પૈસાની માગણી કરીને યા તો દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપવાની છે એમ કરીને તેમણે પૈસા પડાવવાનું આ રીતનો પ્લાન અથવા તો પૂર્વ નિયોજિત કારવતરું પહેલેથી જ ઘડી કાઢ્યું હતું. આ રીતે મોટી રકમ પડાવવાની તેમની પહેલેથી જ આયોજન હતું, જે પોલીસે તેમને પકડી પાડીને ઉઘાડું પાડી દીધું હતું. તો મિત્રો, આ વિગતો વિશે જાણીને તમારું શું કહેવાનું થાય છે? શું કોઈ અજાણી વ્યક્તિ સાથે મિત્રતા કેળવાય? શું કોઈને આમ અજાણી વ્યક્તિને સાથે ભરોસો કરીને મળવા જવાય? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અજાણ્યા સાથે મિત્રતા કરવી કેવી ભારે પડી શકે છે તે આ ઉપરથી સમજાય છે. ખરું કે ખોટું? આમ મિત્રતા કરાય? કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોને પણ ફોરવર્ડ કરજો. જો તમે આ પહેલી વાર અહીંયા આવ્યા હો આ ચેનલ ઉપર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયો લાઈક કરવાનું પણ ના ભૂલતા. ધન્યવાદ, નમસ્કાર. આપનો દિન અને રાત શુભ રહે. આભાર.